બેંક ઓફ બરોડા દ્વારા પલસાણામાં બરોડા કિસાન મેળો યોજાયો. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના આહિર સમાજની વાડી ખાતે આત્મનિર્ભરતા થીમ હેઠળ બેંક ઓફ બરોડાએ બરોડા કિસાન પખવાડાના આઠમા સંસ્કરણનો વિશાળ કિસાન મેળો યોજાયો હતો. આ મેળામાં સુરત, નવસારી વિસ્તારમાંથી સાડી ચારસોથી વધુ ખેડૂતોએ ભાગ લીધો હતો, જેના મુખ્ય આકર્ષણોમાં રૂપિયા એકસો પચોતેર કરોડનું ધિરાણને મંજૂરી, લાભાર્થીઓને સ્કૂટી પર તો આપવામાં આવ્યા હતા. ડિજિટલ બરોડા કિસાન ક્રેડિટ કાર્ડ બીકેસીસી અને ડિજિટલ ગોલ્ડ લોનની જાણકારી આપવામાં આવી. કૃષિ સાધનો, કુદરતી ખેતી, એસએચજી અને પીએમએફએમઈ યોજનાના સ્ટોલ, નિઃશુલ્ક આરોગ્ય અને આંખ તપાસના કેમ્પ યોજાયો. કાર્યક્રમમાં બેંકના ચીફ જનરલ મેનેજર શ્રી મધુકુમાર, ઝોનલ હેડ શ્રી કૃષ્ણકુમાર સિંહ તેમજ નાબાર્ડ અને નવસારી કૃષિ યુનિવર્સિટીના અધિકારીઓએ હાજરી આપી હતી. બેંક ઓફ બરોડા ખેડૂતોને ટેકનોલોજી આધારિત સેવાઓ અને સરળ ધિરાણ દ્વારા આત્મનિર્ભર બનાવવામાં પ્રતિબદ્ધ છે.
मेरा नाम मधुर कुमार हुआ है। मैं सी जी एम बैंक ऑफ बड़ौदा प्रधान कार्यालय में मुंबई में कार्यरत हूँ और इस अ, पखवाड़ा में, किसान पखवाड़ा में हमने सिर्फ गुजरात में नहीं, सिर्फ सूरत में नहीं, पूरे इंडिया में हमने ये पखवाड़ा मनाया है, जिसमें भारत सरकार के द्वारा, बैंक ऑफ बड़ौदा के द्वारा कृषि क्षेत्र से जुड़े किसान के प्रति हमारा आभार और कार्य कार्यक्रम दिया हमने। आज सैंक्शन भी दिया, आपने देखा होगा, हमने दस किसान को सैंक्शन दिया है, ट्रैक्टर लोन की विस्तृत की है, फूड एंड प्रोसेसिंग में दिया है। ये कार्यक्रम हमारा चलता रहेगा। हर साल की तरह इस साल भी हमने पखवाड़ा मनाया, आगे भी मनाएंगे। धन्यवाद।